બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો,
ભ્રષ્ટાચાર
दुकान नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की यह दुकान नहीं चलेगी, नहीं भ्रष्टाचार की यह दुकान नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की यह दुकान नहीं चलेगी, नहीं दुकान नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की यह दुकान नहीं चलेगी, नहीं चलेगी। की दुकान बंद करो, बंद करो, बंद करो, बंद करो।
मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, मनरेगा भ्रष्टाचार की ये दुकान
बंद करो, बंद करो।
मनरेगा भ्रष्टाचार की ये दुकान
बंद करो, बंद करो, बंद करो।
मनरेगा भ्रष्टाचार की ये दुकान
बंद करो, बंद करो।
मनरेगा भ्रष्टाचार की ये दुकान
बंद करो, बंद करो।
भ्रष्टाचार की ये दुकान
बंद करो, बंद करो।
भ्रष्टाचार की ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
भ्रष्टाचार की ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
भ्रष्टाचार की ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
भ्रष्टाचार की ये सरकार
भ्रष्टाचार की ये दुकान।
અમારા પાસે
લો પ્રમુખ સાહેબ, ત્રણે ત્રણ છે, પછી ભેગું કરો.
યોજનામાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયો છે. છેલ્લા પાંચ વર્ષમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. સ્થળ પર ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે તો મોટા ભાગના કામો થયેલા નથી, કામોના ડુપ્લિકેશન છે સાહેબ. અને સાથોસાથ જે મનરેગા યોજનામાં મહત્વનું ચાલીસ સાહીઠ ચાલીસનો રેશિયો જળવાવો જોઈએ મજૂરી અને મટીરિયલમાં, એ પણ જળવાતો નથી સાહેબ. સાથોસાથ જે પણ જોબ કાર્ડ બનેલા છે એની પણ તપાસ કરવામાં આવે તો જોબ કાર્ડ બોગસ છે. પદાધિકારીઓના મળતિયા માણસોના બનાવી અને એના જોબ કાર્ડનો ઉપયોગ કરી અને પૈસા નાખીને ઉપાડવામાં આવેલા છે. બહુ મોટું રેકેટ છે સાહેબ. અને એકલા સાહેબ જોવા જઈએ તો મહત્વનું જાંબુઘોડા તાલુકામાં પણ કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયેલો છે, પાંચ વર્ષની અંદર સાત હજાર કામો બનેલા છે એવું રેકર્ડ પરથી દેખાય છે. જો એટલા કામ હોય તો સાહેબ કોઈ પણ પ્રકારની ભૌતિક સુવિધા બાકી ન રહી શકે. છતાં પણ આજની તારીખે ત્યાં કશું જ છે નહીં, કોઈ કામો નથી. એટલે તમામ કામો બોગસ થયેલા છે. તમામ જે મટીરિયલ બતાવવામાં આવેલું છે મટીરિયલ એજન્સીઓ બોગસ છે, ખાલી બિલો મૂકવામાં આવેલા છે, એવું મટીરિયલ કોઈ સપ્લાય થયેલું નથી. અને સાહેબ કરોડો રૂપિયાનો પદાધિકારીઓએ ભેગા મળી સરકારી અધિકારીઓની મિલીપણામાં ભ્રષ્ટાચાર કરેલો છે. જે બાબતે ગોધરા તાલુકામાં પણ, નદીસરમાં, જૂની ધરીમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં સાહેબ જૂના કુવા જેને હાલમાં બતાવી અને એની પર પહેલેથી વીજ કનેક્શન ચાલે છે એવા કુવાઓ પર પૈસા લેવામાં આવેલા છે. આ બાબતની સાહેબ તપાસ થવી જોઈએ અને તપાસ અમારી માંગણી એટલી જ છે સાહેબ, અમે ખોટા આવીએ તો અમને ફાંસીએ ચડાવજો, પણ આની તપાસ કરાવવામાં આવશે તો સાહેબ ભલભલા માથા, મોટા મોટા રાજકીય માથા જેલમાં જવાના છે એ નક્કી. આ યોજના બેઝિકલી ગરીબ માણસોને રોજીરોટી આપવા માટેની યોજના છે. જે કરવામાં આવે તો સ્થળ પર દવાઈનો નથી તેવા સંજોગોમાં
કે તમારા ગામમાં બે હજાર તેવીસમાં છસો કેટલ શેડ બતાવે છે, પૈસા ચૂકવાય.
પંચમહાલ જિલ્લામાં જે રીતના મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને આ ભ્રષ્ટાચારમાં સરકારી અધિકારી, કર્મચારીઓ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ જે મિલીભગતથી લાખો કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે એ ખૂબ જ દુઃખદ અને તપાસનો વિષય છે. આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના તમામ કાર્યકરોએ એક થઈ આ પંચમહાલ જિલ્લામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર છે એની તપાસની માંગ સાથે આ જવાબદાર લોકો છે એમને જેલના સળિયામાં ધકેલી દેવાની માંગ સાથે આવનાર સમયમાં આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો વ્યાપક આંદોલનના અભિગમ સાથે આજે એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે અને માંગ કરેલ છે કે આજે મનરેગાના ભ્રષ્ટાચારમાં જે રીતના લોકો જોડાયેલા છે એવા તમામની સામે પગલાં ભરવામાં આવે અને તેમને ન્યાયિક અદાલતમાં લઈ અને તેમની સામે જેલના સળિયામાં ધકેલીને એમની સામેથી આ સરકારી પૈસા અને ગરીબ અને આદિવાસી પક્ષીપંચના લોકોના જે પૈસા છે, જે યોજના છે, ખાસ કરીને જ્યારે પંચમહાલમાં માઇગ્રેશનનું પ્રમાણ મોટા પ્રમાણમાં છે તો આ યોજનાનો લાભ આ જિલ્લાના લોકોને મળવો જોઈએ, ગરીબ લોકોને મળવો જોઈએ. પરંતુ આ યોજનાનો લાભ ભાજપના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને મળતિયાઓ જે મેળવી રહ્યા છે, સરકારી અધિકારીઓ અને જે આ ટીમમાં સમગ્ર ભ્રષ્ટાચારમાં સામેલ છે એમની સામે તપાસની માંગ સાથે આજે એક આવેદનપત્ર પંચમહાલ જિલ્લા કોંગ્રેસના માધ્યમથી પંચમહાલના કલેક્ટરશ્રીને સુપ્રત કરવામાં આવ્યું હતું.
પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં વ્યાપક ભ્રષ્ટાચાર થયેલાની લોકોની રજૂઆત છે અને પંચમહાલ જિલ્લામાં તમામ તાલુકાઓ ગોધરા, જાંબુઘોડા, ઘોઘંબા, કાલોલ, હાલોલ, શહેરા, મોરવા હડફ તમામ તાલુકામાં વ્યાપકપણે મનરેગા યોજનામાં પદાધિ પદાધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. કામોના ડુપ્લિકેશન થયેલા છે, કામો જે તે સ્થિતિમાં હયાત નથી, કામો થયેલા નથી અને જે કામોનો એસ્ટિમેટ છે એસ્ટિમેટ પ્રમાણે એના કામો થયેલા નથી. અને મનરેગા યોજનામાં સાહીઠ ચાલીસનો રેશિયો જળવાવો જોઈએ મજૂરી અને મટીરિયલનો, તે પણ પંચમહાલ જિલ્લામાં જળવાતો નથી. જે આ વ્યાપક કૌભાંડ પંચમહાલ જિલ્લામાં ખૂબ જ મોટું છે અને તે બાબતે આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આ સમગ્ર બાબતે તપાસ થાય અને એમાં જે પણ કસૂરવારો હોય તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેના માટે લાગણી અને માગણી પહોંચાડવા માટે આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયો છે તેની તપાસ કરવા માટે આજે અમારા નેતા અમિતભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પંચમહાલના સૌ આગેવાનો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને આ ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાની વિનંતી કરવાની છે. હું ખાસ કરીને વધારે નહીં, પરંતુ જાંબુઘોડા તાલુકો જે મારો છે એ તાલુકાની થોડી વાત કરવા માગું છું, કારણ કે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર હોય તે જાંબુઘોડા છે. કારણ કે પંચમહાલ જિલ્લાની મનરેગાની ગ્રાન્ટ જેટલી પણ આવે છે એ ગ્રાન્ટમાંથી પચાસ ટકા એક જિલ્લા પંચાયતને, એક બાજુ આડત્રીસ જિલ્લા પંચાયત, પચાસ ટકા ગ્રાન્ટ એકલા જાંબુઘોડાને ફાળવવામાં આવે છે. ત્યારે ત્યાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થયો છે. એની અમારા કાર્યકરોને બધાને જે માહિતી ઉજાગર કરી છે એ માહિતી આપણે જોઈશું તો જાંબુઘોડા તાલુકાને છેલ્લા પાંચ વર્ષમાં ત્રણસો કરોડ રૂપિયાનું ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, એ મનરેગા વેબસાઇટ બતાવે છે. જાંબુઘોડા તાલુકો સુખી સંપન્ન તાલુકો છે. ત્યાં સુખી યોજનાની કેનાલ દ્વારા ત્રીસ ગામોને પાણી મળે છે, પચીસો જેટલા કુવા અને બોરના કનેક્શન છે અને કનેક્શન દ્વારા લોકો ખૂબ ખેતીના કામો કરે છે, જ્યાં મજૂરો મળતા જ નથી.
અને જ્યાં મજૂરો નથી મળતા ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા, મશીનરી દ્વારા કામો કરી અને ખોટા જોબ કાર્ડ ખોટા જોબ કાર્ડનો ઉપયોગ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જાંબુઘોડા પ્રોપર ગામ સવર્ણભાઈઓની વસ્તીવાળું છે પચાસ ટકા, ત્યાં સવર્ણભાઈઓ જે કોઈ દિવસ મજૂરીએ જતા જ નથી એવા લોકોના ખાતામાં પણ પૈસા નાખવામાં આવેલું છે. અમારા ડુમા ગામની અંદર સરપંચનું ઘર હોય, જેને સ્વિફ્ટ ડિઝાયર ગાડીના માલિકો હોય, મોટા ટ્રેક્ટરના માલિકો હોય, આવા લોકો નિશાળે જતા છોકરાઓના પણ જોબ કાર્ડની અંદર પૈસા ઉધરેલ છે, એની અમે તપાસ માગીએ છીએ. ખાસ કરીને મારે જે વાત કરવી છે જાંબુઘોડા તાલુકાની, તો જાંબુઘોડા તાલુકામાં છેલ્લા પાંચ વર્ષમાં વીસ હજાર કામો થયા છે. કેટલા? વીસ હજાર કામો થયા છે. એ વીસ હજાર કામોમાં ખાસ બે હજાર ને બાવીસ ત્રેવીસની અંદર સાત હજાર કામો થયા છે, જે મનરેગા વેબસાઇટ બતાવે છે અને મારી પાસે એના પુરાવા પણ છે. એક વર્ષમાં સાત હજાર કામો અને મનરેગા મટીરિયલના એકસો ને અઠ્ઠાવીસ કરોડ રૂપિયા અને મજૂરી પેટે માત્ર સાત કે આઠ કરોડ રૂપિયા, જ્યાં દસ ટકાનું પણ પ્રમાણ જળવાયેલું નથી જાંબુઘોડા તાલુકામાં. જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજના એ મટીરિયલ સપ્લાય યોજનાના લાભાર્થીઓ માટે થઈ રહી છે અને આની અંદર જો કોઈ પણ જવાબદાર હોય તો સરકારી તંત્ર અને આ જે એજન્સીઓ છે એ એજન્સીઓની મિલીભગતથી થાય છે. એક તાલુકામાં સાત હજાર કામો આપવાના, એ સાત હજાર કામોને તમે કઈ રીતે મોડિફાઈડ કરી શકો છો? આજે એક ખાંડીવા પંચાયત છે, ત્રીસ કરોડ રૂપિયા આપ્યા છે, એના બે હજાર બાવીસ ત્રેવીસની અંદર પાંચસો ને બત્રીસ કામો મનરેગા વેબસાઇટ બતાવે. મારી પાસે પેપર્સ છે, જેને જોવા હોય એ બતાવી શકું. એ જ પ્રમાણે કેટલ શેડ તો સ્થળ ઉપર કોઈ જગ્યાએ થયા જ નથી. સાત હજાર કેટલ શેડ કહે છે, એ સાત હજાર કેટલ શેડમાંથી સાતસો કે કેટલ શેડ જો આજની તારીખે બતાવે ભાજપવાળા તો ઉદયસિંહ બારિયા જાહેર જીવન છોડી દે. રસ્તાઓ નથી થયા માટી મેટલના, નાળાઓ નથી થયા, બધા જ કામો ગેરકાયદેસર થઈ રહ્યા છે. જે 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 કામો થયા છે એ કામોના માપ જો લેવામાં આવે, એ પેવર બ્લોકનું હોય, માટી મેટલના રસ્તાનું હોય, ચેકડેમનું હોય, સંરક્ષણ દિવાલોનું હોય, એ અને આ કામોનું માપ લેવામાં આવે અને જે બિલ ચૂકવવામાં આવ્યું છે એને ટેલી કરો તો કેટલું મટીરિયલ વપરાયું છે ખબર પડે એવી પોઝિશન છે. આજે મનરેગા વેબસાઇટ ને આજે મારે તો કહેવું છે કે જાંબુઘોડા ગામ ત્યાં છસો કેટલ શેડ છે. કેટલા?
જાંબુઘોડાની વસ્તી ત્રણ હજારની, એમાં છસો કેટલ સાત હજાર પરિવાર થાય, એમાં પચાસ ટકા લોકો તો ખેતીનું કામ કરતા જ નથી, તો ઘેરે ઘેર પતિ પત્નીનો કેટલ શેડ આપ્યા છે. આ બધી વસ્તુની તપાસ કરવા માંગતા છે. અને જે એજન્સીઓ છે, હું કહું છું કે આ કૌભાંડની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી મયંક દેસાઈનો મહત્વનો રોલ છે. એમના દબાણ હેઠળ સરકારી તંત્ર ખોટા એસ્ટિમેટ બનાવે છે, એમના દબાણ હેઠળ ગ્રામ વિકાસ એજન્સી ખોટા બિલો પાસ કરે છે, એમના દબાણની હેઠળ બધું જ ચાલી રહ્યું છે. ત્યારે અમિતભાઈ તો સો કરોડનો કહે છે, હું કહું કે સો કરોડ કરતા વધારે ભ્રષ્ટાચાર જાંબુઘોડા તાલુકામાં થયો છે, થયો છે ને થયો છે. હવે ચાર એજન્સીઓને ફાયદો કરાવવા માટે જે એજન્સીઓ છે સાથીઓ, એ ચાર એજન્સીમાં એક ગિરિરાજ ટ્રેડર, એક ગિરિરાજ એજન્સી, એક ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી ગિરિરાજ આપણે જય માતાજી મટીરિયલ સપ્લાય કંપની. આ બે કંપની તો એમની છે, ગિરિરાજ એન્ટરપ્રાઇઝ એમના સગાની છે. પરંતુ નવીન અને ખાસ જાણવા જેવી વાત, જય માતાજી મટીરિયલ સપ્લાય કંપનીના માલિક જે છત્રસિંહભાઈ બારિયા છે, એ બિલ એમના ડ્રાઈવર હતા ભૂતકાળમાં, એમની કોઈ એવી કેપેસિટી નથી કે તેઓ આટલો માલ ખરીદી શકે. એમને કોને મદદ કરી? હું તો એવું કહું છું, એમની પાસે ફોર વ્હીલ ગાડી પણ નથી, કઈ ગામની અંદર કોઈ કોઈ ગોડાઉન નથી, કોઈ એ નથી, અને આટલી બધી એમને માલ કઈ રીતે ખરીદ્યો એની પણ તપાસ થવી જોઈએ. મારે છેલ્લે વાત કરવી છે કે આ મટીરિયલ ખોટું રીતે વાપર્યું છે કઈ રીતે સાબિત થાય? તો મારી ચેલેન્જ છે કે બે હજાર કામોમાં કેટલી રેતી વપરાઈ? મારા મત પ્રમાણે એક લાખ ટન કરતાં વધારે રેતી વપરાય છે. આ રેતી એમને ક્યાંથી ખરીદી? એના રોયલ્ટી પાસ છે એમની પાસે? એ બતાવે. રોયલ્ટી પાસ મેટલના, રબરના, કપચીના, એ રોયલ્ટીના બધા પાસો બતાવે. એને સિમેન્ટ જ્યાં સુધી તમે રૂપિયા ના ભરો ત્યાં સુધી સિમેન્ટ કંપનીઓ સિમેન્ટ આપે નહીં, તો એમને લાખો ટન સિમેન્ટ જે થાય છે થયેલી એ ક્યાંથી લીધો? આ બધી જ વસ્તુઓની ઝીણવટપૂર્વક તપાસ કરવાની અમારી લાગણી અને માગણી છે. ભાજપના રાજમાં મારે કહેવું છે કે જે ભાજપે છેલ્લા ત્રીસ વર્ષના રાજમાં જેટલા ભાજપના આગેવાનો છે એ ભાજપના આગેવાનોની શું પરિસ્થિતિ હતી અને આજે એમની માલ મિલકતો કેટલી છે એ સમગ્ર રાજ્યમાં અને પંચમહાલમાં તપાસ કરો અને એમના આગેવાનોએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ તમે ખુલ્લો પડશે. ત્યારે મારી સૌ સાથીઓને, ખાસ કરીને બધા આગેવાનો અહીંયા પધાર્યા છો, અમારી લાગણી મેન અમિતભાઈના માર્ગદર્શન હેઠળ આ કામગીરી અમારા પ્રમુખશ્રીના અંતે બધા કરી રહ્યા છે. ત્યારે આટલું બહુ થયું, મારે વધારે વાત કરવી નથી, હશે ત્યારે વાત કરીશું. પરંતુ સૌ આગેવાનોને અહીંયા આવ્યા તે બદલ આપનો સૌનો આભાર માનું છું, કારણ કે આ મુહિમ આ મુહિમ ચેતનભાઈ ને પ્રમુખ સાહેબે કીધું અને પછી અહીં બધા આવ્યા છે તે માટે સૌનો આભાર માનું છું. બીજી મારી એક લાગણી છે કે આપણે અહીંયાથી સરઘસ આપણે આવેદનપત્ર આપવા જઈએ ત્યારે કોઈ પણ આગેવાને કોઈની પણ હાય હાય બોલાવવાની નથી. ભાજપની હોય કે પછી કોઈ નેતાની આપણે હાય હાય બોલાવવાની નથી. આપણે સંસ્કારી કોંગ્રેસના આગેવાન.
આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાની ખાસ માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં બે હજાર પાંચથી જે ભ્રષ્ટાચાર ચાલે છે એનું આવેદનપત્ર આપવાના છે. છેલ્લા બે હજાર પાંચથી પંચમહાલ જિલ્લાના તમામ જિલ્લાઓમાં આ યોજના ફક્ત કાગળ પર ચાલે છે. આખા દેશમાં સૌથી વધારે એટલે સેકન્ડ હાઈએસ્ટ કે થર્ડ હાઈએસ્ટ મનરેગામાં પેમેન્ટ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતું. આખા પંચમહાલ જિલ્લો, દાહોદ હોય, મહીસાગર હોય કે આખો રાજ્ય હોય, એમાં કોઈ પણ પંચાયત બાકી નથી, કોઈ પણ જિલ્લો બાકી નથી. પંચમહાલ જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા કાર્યકરોની અને લોકોની ફરિયાદના આધારે ક્રોસ વેરિફિકેશન અને અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી અને એના તપાસના રિપોર્ટો પણ સરકારને મોકલવામાં આવ્યા અને ત્યાર પછી પણ આ બાબતે કાયદેસર ઠોસ પગલાં લેવામાં નથી આવ્યા. એક નાના અમથા કર્મચારી એટલે કે તલાટી જેવા માણસોને સજા કરવામાં આવે છે અને મોટા માણસો છૂટી જાય છે. અમારી ફરિયાદ એવી છે કે કુવા આખા જિલ્લાની અંદર હજારોની સંખ્યામાં કુવા બન્યા, પણ એ ફક્ત કાગળ પર બન્યા. આજે કદાચ તમને નવાઈ લાગશે, પણ જાજરૂ કાગળ પર બન્યા છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી એ જાજરૂ પણ ખાઈ ગઈ છે એવી કહી કહીએ તો કદાચ ખોટું નથી.
આખા જિલ્લામાં મોટાભાગના આવાસો કાગળ પર બન્યા છે અને એ આવાસો આજે સ્થળ પર ક્રોસ વેરિફિકેશન કરીએ તો એ અરજદારની પાસે, જેની પાસે છાપરું નથી એને એવાનું પણ છાપરું કાગળ પર લઈને પૈસા ખાઈ ગયા છે. કદાચ તમને નવાઈ લાગશે, મધ્ય ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં નગરપાલિકાને ખબર પણ નથી ને દોઢસો કરોડ સવાસો કરોડના ગટરના કામો થઈ ગયા. નગરપાલિકામાં એનો ખર્ચ નથી પડ્યો. આવી એક નગરપાલિકા નહીં, ગોધરા નગરપાલિકા હોય, આખા મધ્ય ગુજરાતની તમામે તમામ કેટલી નગરપાલિકા છે મધ્ય ગુજરાતની? લગભગ પાંત્રીસ સાડત્રીસ નગરપાલિકાઓ છે કે જેમાં હાલોલ બી આવે, કાલોલ બી આવે, ગોધરા આવે, બધી જ નગરપાલિકાઓ આવે. અને એટલું મોટું વોલ્યુમ છે કરપ્શનનું કે નગરપાલિકાએ કોઈ નકશો જ નથી બનાવ્યો ગટર બનાવવાનો. ગૂગલ પરથી એ શહેરનો નકશો ડાઉનલોડ કરીને એમાં ખર્ચ પાડી દીધો અને નગરપાલિકાના ચીફ ઓફિસરે પેમેન્ટ ના કર્યું, એને બારોબાર ફાઇનાન્સ બોર્ડ દ્વારા એને પેમેન્ટ બી આપી દેવામાં આવ્યું. એટલે આ સરકાર, એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક માત્ર કાગળના મહેલ પર ઉભેલી છે અને ભ્રષ્ટાચારના પાયાથી ઉભેલી છે કે જેની તપાસ કરવામાં આવે તો ગરીબ માણસોને જે યોજનાઓ એમના નામ પર ખર્ચ પાડી અને ખાઈ જવામાં આવે છે અને અમુક જ પરિબળો દ્વારા જે આખી સરકારની ગ્રાન્ટ હડપ કરી જવામાં આવે છે, એની સામે કાયદેસરની ગુનો દાખલ કરવો જોઈએ અને ગુનો દાખલ કરીને તપાસ કરી અને આગળની કાર્યવાહી કરવી જોઈએ, અમારી ફરિયાદ છે.
પંચમહાલ જિલ્લાની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર મનરેગાના કામોની અંદર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને એના કાર્યકરો દ્વારા દરેક તાલુકામાં ભ્રષ્ટાચાર કરવામાં આવે. એ પછી મનરેગા યોજના હેઠળના કૂવાના કામ હોય, જમીન સમતળના કામ હોય, ચેકવોલના કામ હોય કે પછી શેડના કામ અને માટી મેટલ સહિત તમામ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ગોધરા તાલુકાના કેટલાક ગામોમાં અમે તપાસ કરી તેવું જાણવા મળ્યું છે કે જૂના કૂવાને નવા બતાવીને તેની પર પાંચ પાંચ લાખ રૂપિયા સુધીની રકમ લેવામાં આવી છે. એ કનેક્ટ એ કૂવા પર જો તપાસ કરવામાં આવે તો કૂવા તો જૂના, પણ એની પર વીજ કનેક્શન પણ જૂના નીકળે છે. એવી રીતે જમીન સમતળ તો ગોધરા તાલુકાના નદીસર ગામની અંદર જમીન સમતળમાં એવું છે કે જ્યારે પાક ઊભો હતો એ સમયે જમીન સમતળ બતાવેલ છે, એટલે એ પણ ખોટું છે. આ સાથે જૂની ધરી ગામની અંદર જે જમીન સમતળ કરવામાં આવ્યું છે એમાં અમને મળતી માહિતી મુજબ અને સ્વાગતમાં થયેલી રજૂઆત મુજબ સાત બાર આઠમાં નામ ન હોય એવા લોકોના નામે જમીન સમતળ થયા છે. અને ઘણી ઘણા કિસ્સાની અંદર એવું પણ સાંભળવા મળ્યું છે કે એવા સર્વે નંબર છે જ નહીં, એવા સર્વે નંબર જ નથી, એની અંદર જમીન સમતળ કરીને પૈસા ઉપાડવામાં આવે છે. એક હાઈવેની જમીનની અંદર, હાઈવેનું નામ છે એ જમીનની અંદર જમીન સમતળ કરીને એંસી હજાર રૂપિયા જેવી રકમ ઉપાડવામાં આવી. આ માટે જે ગ્રીવન્સમાં ફરિયાદો ઓનલાઈન થઈ છે. ગોધરા તાલુકાના નદીસર ગામની અંદર માટી મેટલ હોય, ચેકવોલ હોય કે કોઈ પણ કામ હોય, મનરેગા યોજનાની અંદર ભરપૂર ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો. હવે મનરેગા યોજનાનો મેઇન હેતુ એ હતો કે ગરીબ મજૂરને રોજગારી મળે, એને નાણાં મળે, તેનું ગુજરાન ચાલુ થાય, ગુજરાન થાય એ હેતુ એનો. એની જગ્યાએ ગોધરા તાલુકાના અને આખા પંચમહાલ જિલ્લાની અંદર મોટાભાગના કામો મશીનરીથી જે કંઈ થોડા વધતા કરવામાં આવ્યા હોય અને એ છે ને જે લાભાર્થી, જે જોબ કાર્ડ ધારકો બતાવ્યા છે એ ખરેખર કામ સ્થળ પર કર્યું નથી એ લોકો, ફક્ત એ ખોટા મસ્ટરો જીઆરએસ દ્વારા પૂરવામાં આવ્યા છે અને એની અંદર તમામ અધિકારીઓની મિલીભગત છે. જીઆ ગોધરા તાલુકાના નદીસરના જોબ કાર્ડ જો તમે જોવા જાઓ તો એમાં ઘણા માણસો સિત્તેર એંસી વર્ષ ઉપરના વૃદ્ધ અને અશક્ત માણસો છે. ઘણા લોકોને એ લોકો એવી રીતે દુકાનદારોના નામો છે. સવર્ણ લોકો, જે લોકો સુખી સંપન્ન છે એવા લોકો, જે લોકો પોતાના ઘરે કામ નથી કરતા, કામવાળા રાખે છે, એવા લોકોને કામ પર આવેલા બતાવેલા છે. જે લોકો નોકરી કરતા હોય, પ્રાઇવેટ જોબ, જે દિવસ દરમિયાન નોકરી કરતા હોય તો દિવસે મનરેગાના કામોની અંદર એમની હાજરી બતાવી છે. શું મનરેગાના કામો રાતો થાય, રાત્રે થાય છે? અને દિવસે જે લોકોની કામ બતાવ્યા છે, પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરતા હોય એમની ત્યાં આગળ હાજરી છે. એટલે ખરેખર ખોટું થયું છે અને આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક સરકારશ્રીના આટલા બધા કરોડો રૂપિયાના નાણાંનો ખોટો દુર્વ્યય થયો એને અટકાવી આવા લોકો સામે સજા કરવામાં.